સલામત સવારી ST અમારી સ્લોગન સાથે ચાલતી ST બસમાં છેડતીનો બનાવ સામે આવતા ખળબળાટ મચી ગયો છે, જેમાં st bus driver મહિલા પેસેન્જરની છેડતી કરી હતી, જે બાદ મહિલા રણચંડી બની હતી. આ મામલે ST bus ડેપોમાં નફ્ફટ ડ્રાઈવર સામે મહિલાએ ફરિયાદ પણ નોંધાવી હતી. એટલું જ નહીં, તેની આ હરકતના પગલે તેને ચપ્પલનો હાર પહેરાવીને લાફા પણ ઝીકવામાં આવ્યા હતા, જે ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયુવેગની જેમ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે શું પગલાં લીધા છે બસ ડ્રાઈવરની સામે, તે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. મહુવાથી jamnagar રૂટની ST બસનો ડ્રાઈવર ચાલુ બસમાં કાચમાં જોઈને નખરા કરતો મહિલા પેસેન્જરની છેડતી કરી રહ્યો હતો. ST બસમાં મહિલા ડ્રાઈવર પાછળ આવેલી સીટ પર પોતાની દીકરી સાથે મુસાફરી કરી રહી હતી, ત્યારે નફ્ફટ બસ ડ્રાઈવર પોતાની નફ્ફટાઈ દેખાડી રહ્યો હતો. ત્યારે Mahuva ST bus depot driver તરીકે ફરજ બજાવતો આ અબ્દુલ રહેમાન નામના બસ ડ્રાઈવર, જે રોજ મહુવા jamnagar રૂટનો ડ્રાઈવર છે, જેના સામે છેડતી અંગેની અરજી મહિલા દ્વારા મહુવા પોલીસ સ્ટેશનમાં આપવામાં આવી હતી. જે બાદ પોલીસે ડ્રાઈવરને પકડીને ફરિયાદી મહિલા તેમજ પરિવારને બોલાવ્યા હતા, જ્યાં મહિલા ગુસ્સે થઈ ગઈ હતી અને ડ્રાઈવરને ચપ્પલનો હાર પહેરાવીને બે ચાર ઝાપટો ઝીકી દીધા હતા. તેમજ પરિવારજનોએ પણ નફ્ફટ ડ્રાઈવરને ઝૂડી નાખ્યો હતો. તેમજ તમે પણ આ વિડીયો સ્ક્રીન પર જોઈ શકો છો.
નોર્મલી વાતો કરતા હતા.
શું વાત કરતા હતા?
કે એ બેન કહે કે ભાઈ, હું આમાં કે રામમેરા આ ગાડીમાં ને એમાં આવતા એ બરોબર, આ રીતે બધી વાત થઈ અને અમે પછી એમની એને વાતચીત બીજું કરી.
ઓકે, પછી? હા, ઓકે, પછી હા, શું વાત કરી તમે?
ભાઈ, આ જ કે બેન, શું ક્યાંથી આવ્યા ને તમે ક્યાં જાવ છો?
નહીં, તમે એવું કીધું કે આજ તો મારી બાજુમાં ચાંદ છે, એવું બોલ્યા હતા?
ના સાહેબ, એવું નથી.
એમ એમ સાચું બોલજો.
હાલો હાલો હાલો.
બેન, તમે કયો એના છોકરો, હું એવું નથી
અરે બેની આગળ આવો.
કેમ તમે કંડક્ટરને ના કીધું આજ બસ કરવામાં ધ્યાન નથી જતું એમ?
બોલતો. ના, એવું મેં કાંઈ નથી બોલતો.
મારું ખોટું ના બોલતા.
તમે કયો એના ધર્મ છોકરો, મારી
ઘરે સોગંદ જ ખાવા.
અરે બેન, મારી પાસે ત્રણ દીકરીઓ, હું ખોટું કામ બોલું?
હાલો હાલો, પછી તમે એવું કીધું કે હાલો જમવા, તો એમણે એને કીધું.
ના, એ બેનને મેં ચાનું પૂછ્યું હતું, બેને ચા પીધી, અમારી વાતો છે તું કે
હા, પછી
ક્યાંય હું તને કે છે ચા પીવા ઉતરી?
હું તો તમે ચા નો મેં ચા પીધી.
ના, મેં ક્યાં ચા પીવા દીધી?
પછી તમે તમે તમે
હા, પણ એ નારિયેળ ચા તો તેની હરામ કલાક બેઠો એમ કે ચા પી જાય એમ કે નારિયેળ ચા જનમ તમારે કોઈ ચા નથી પીધી એને. હા, પણ એ વિચાર તો કરો, એ આ અત્યારે માણસની સામું ખોટું બોલે છે એમ.
માસી બેસી જાઓ તમે. તમે ઓલી બાજુ જાઓ.
આ જન્મ જન્મ આને 28 વર્ષ હજુ સુધી કોઈ નારે.
અને એવું કઈ એવો કોઈનો શોખ ના હોય, એ બધું હાથું જ હોય, કોઈ ચડાઈ બડાઈ કોઈ કહે નહીં.
બાકી અમને આ કઈ કરવાનો શોખ નથી.
અરે આપણું તારે ઘરનું બૈરું હોય એવું થોડું આવતું.
અરે ભાઈ, આ બે ખાલી બે દિવસ એક રાત પૂરતી અહીં આવી, એક રાત પૂરતીમાં તમે જોવો તો ખરા, એક સેકન્ડ વાગે કે શ્વાસ સરખો નથી લેવા દીધો એને.
કાંઈ વાંધો નહીં, ચિંતા હું કામ કરો બેન, આપણે હું કામ શ્વાસ નહીં લેવાનો?
આ પણ આ ઈ જ ને ભાઈ, તમે જોવો તો ખરા, કાલ બપોરના લોહી ઉકાળા આમને ચાલુ છે.
ના, કાંઈ ટેન્શન નહીં લેવાનું, માફી માગે. તમારે માફ કરવા હોય તો ઠીક, નકર ફરિયાદ આપવા માટે હજી તમે બંધાયેલા છો અને અમે લેવા બંધાયેલા છે. પોલીસ હજી ફરિયાદ લેવા તૈયાર છે.
ના ગળા દીકરી વખત છો એની બે દીકરી પર કરતા કરતા બહુ વિચાર કરજો.
તો સારી વાત તમારી. બે.
તેમજ ડેપો મેનેજરને ફરિયાદની જાણ થતાં તુરંત જ રંગીલા ડ્રાઈવરને ફરજ પરથી સસ્પેન્ડ કરી દેવામાં પણ આવ્યો હતો. ત્યારે આપનું આવા બસ ડ્રાઈવર અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.